રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર ઇનિંગ્સ શરૂ કરી છે. ગઈકાલે સૌરાષ્ટ્રને ગમરોળ્યું હતું. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 6 કલાકમાં ધોધમાર 9.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેમાંથી પાણી પાણી થઈ ગયું. બીજી તરફ પોરબંદરમાં 2.75 ઇંચ વરસાદમાં જ ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાકમાં રાજ્યના 25 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. આજે પણ અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. બીજી તરફ વેરાવળ, સોમનાથમાં મેઘરાજાની પધરામણી થઈ છે. સોમનાથ, ભાલકા, વેરાવળ સહિત વિસ્તારમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક વધુ માત્રામાં વરસાદ વરસ્યો હતો, જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. બીજી તરફ વરસાદને પગલે આહલાદક વાતાવરણ પણ સર્જાયું છે. લાંબા સમયે આકરા તાપ અને ગરમીમાં અકળાયેલા લોકો વરસાદ આવતા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.